નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ ઓગણીસ ડિસેમ્બર બે હજાર પચીસને શુક્રવારનું રાશિફળ. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. મેષ રાશિના લોકો માટે આજનો દિવસ સકારાત્મકતાથી ભરેલો રહેશે અને તમે તમારી અંદર એક નવી ઉર્જાનો અનુભવ કરશો. તમારા કામ પ્રત્યે સમર્પિત રહેવાથી તમને ચોક્કસપણે સફળતા મળી શકે છે. જો તમે નવી કાર ખરીદવાનું વિચારી રહ્યા છો તો સમય યોગ્ય છે. તમારી યોજનાઓ કોઈને પણ જણાવવી તમારા માટે સમસ્યા બની શકે છે. આ સમયે પૈસાની કોઈ લેવડદેવડ ન કરો, પાછળથી પાછા આવવાની શક્યતાઓ ઓછી ઓછી નથી. પતિ પત્ની વચ્ચે સારો તાલમેલ રહેશે. આજે ભાગ્ય નેવું ટકા તમારા પક્ષમાં રહેશે. કૃષ્ણજીને માખણ મિશ્રી અર્પણ કરો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. વૃષભ રાશિના લોકો માટે આજનો દિવસ સારો રહેશે અને તમારા માટે તમા તમારામાં સકારાત્મકતા પરિવર્તન લાવવાની સલાહ છે. લાંબા સમયથી ચાલી રહેલી કોઈપણ પ્રકારની ચિંતા દૂર થશે. નજીકના લોકો સાથે મનોરંજનમાં સારો સમય પસાર થઈ શકે છે. સંતાનના શિક્ષણને લઈને થોડી ચિંતા રહેશે. સંતાન પ્રાપ્તિ થઈ શકે છે. વ્યવસાયમાં કેટલીક નવી જવાબદારીઓ તમારા પર આવી શકે છે. તમારે પરિવારના સભ્યો સાથે યોગ્ય સમય આપવાની જરૂર છે. આજે ભાગ્ય સિત્તેર ટકા તમારા પક્ષમાં રહેશે. પ્રથમ રોટલી માતા ગાયને ખવડાવો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. મિથુન રાશિના લોકો માટે આજનો દિવસ શાનદાર છે અને ઘણા દિવસોથી ચાલી રહેલી સમસ્યાનો આજે અંત આવશે. તમારા વ્યક્તિત્વ વિશે કેટલીક સકારાત્મક બાબતો લોકોની સામે આવી શકે છે અને તમારી પ્રશંસા થશે. વડીલોનું માર્ગદર્શન અને સલાહ તમારા માટે પ્રોત્સાહક બની શકે છે. કોઈ સમસ્યા તમને પરેશાન કરી શકે છે. કોઈપણ પ્રકારની મુસાફરી લાભદાયી નહીં હોય, પરંતુ પરેશાનીપૂર્ણ બની શકે છે.
સંબંધોમાં ગેરસમજણ ન આવવા દો. અટવાયેલી ચૂકવણી મેળવવા માટે સમય અનુકૂળ છે. જો સંતાનને કોઈ સફળતા મળે છે તો ઘરમાં ઉજવણીનું વાતાવરણ રહેશે. આજે ભાગ્ય નેવું ટકા તમારા પક્ષમાં રહેશે. યોગ પ્રાણાયામનો અભ્યાસ કરો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. કર્ક રાશિના લોકો માટે આજનો દિવસ સફળતાનો છે. તમારી મહેનત અને સહકારથી પારિવારિક વિખવાદોનો અંત આવશે અને સંબંધો સુધરશે. વારસામાં મળેલી મિલકત સંબંધિત કોઈ કામ અટકેલું અટકેલું હોય તો તેનો ઉકેલ આજે મળી શકે છે. સંબંધો સુધરી શકે છે. વધારે ખર્ચ ન કરો, નહીં તો ખરાબ બજેટને કારણે પસ્તાવો કરવો પડી શકે છે. આ સમયે બિનજરૂરી વસ્તુઓ પર વધુ ધ્યાન ન આપો અને તમારી ઊર્જા તમારા અંગત કામમાં લગાવો. આજે કોઈ મુસાફરી કરતી વખતે સાવધાન રહો. આજે ભાગ્ય પંચાણું ટકા તમારા પક્ષમાં રહેશે. કોઈ જરૂરિયાતમંદને ચોખાનું દાન કરો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. સિંહ રાશિના લોકોનું ભાગ્ય આજે તમારી સાથે છે અને તમે તમારા લક્ષ્ય તરફ સંપૂર્ણ ધ્યાન કેન્દ્રિત કરી શકશો. કોઈપણ રાજકીય વ્યક્તિ તરફથી પણ મદદ મળી શકે છે. યુવાનોને ઇન્ટરવ્યૂમાં સફળતા મળવાની સંભાવના છે. તમારી ક્ષમતા અનુસાર બીજાને મદદ કરો. લાગણીઓમાં વહી જવાથી તમે ફક્ત તમારી જાતને નુકસાન પહોંચાડી શકો છો, તેથી વ્યવહારુ બનો. કોઈપણ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ટાળો. પારિવારિક વાતાવરણ સુખદ રહી શકે છે. આ સમયે કોઈ પ્રકારનું ઇન્ફેક્શન થવાની સંભાવના છે. અત્યારે તાવ, શરદીની પણ સંભાવના છે. આજે ભાગ્ય પંચ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. તુલસીને નિયમિત જળ ચડાવો અને દીવો પ્રગટાવો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. કન્યા રાશિના લોકો માટે આજનો સમય સાનુકૂળ છે.
તમારી ક્ષમતાઓ અને કુશળતાનો સંપૂર્ણ ઉપયોગ કરો. વડીલનું માર્ગદર્શન અને સલાહ તમારા માટે ફાયદાકારક સાબિત થશે. કોઈપણ મહત્વપૂર્ણ માહિતી મીડિયા અને ઇન્ટરનેટ દ્વારા મેળવી શકાય છે. આ સમયે વિરોધીઓના કાર્યને અવગણશો નહીં અને સાવચેત રહો. કામ પાર પાડવા માટે તમારો સ્વભાવ નમ્ર રાખો. જો તમે તમારી ભવિષ્યની કોઈપણ યોજનાને સમય માટે મુલતવી રાખો તો સારું રહેશે. આજે ભાગ્ય પાંસઠ ટકા તમારા પક્ષમાં રહેશે. ગણેશજીને લાડુ ચડાવો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. આજે કોઈપણ સમસ્યાનો ઉકેલ મળવાને કારણે તુલા રાશિના લોકો માટે ઘરનું વાતાવરણ સકારાત્મકતા રહેશે અને મોટા ભાગનો સમય પરિવાર સાથે વિતાવશે. વિદ્યાર્થીઓને અભ્યાસ સંબંધિત કોઈ સારા સમાચાર મળી શકે છે. અહંકાર કે ચીડિયાપણું તમારા સ્વભાવમાં પ્રવેશવા ન દો. બેદરકારીના કારણે તમારા કાર્ય અધૂરા ન છોડો. કોઈ નવું કામ શરૂ કરવા માટે આજનો દિવસ સારો છે. વૈવાહિક સંબંધો મધુર રહેશે અને ભાગ્ય તમારો સાથ આપશે. આજે ભાગ્ય નેવું ટકા તમારા પક્ષમાં રહેશે. શિવ ચાલીસાનો પાઠ કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. વૃશ્ચિક રાશિના જાતકોને આજે તેમની ફરજો પ્રત્યે સજાગ રહેવાની સલાહ છે. આયોજન અને શિસ્ત સાથે નિયમિત દિનચર્યા જાળવો. સમયનો ભરપૂર લાભ લો. નજીકના મિત્રોનો સહયોગ પણ તમારા માટે ઉપયોગી થશે. ઘરના વડીલ સભ્યોના સન્માનમાં કમી ન આવવા દો. સંતાન સંબંધિત આશા પૂર્ણ ન થવાને કારણે મન ઉદાસ રહી શકે છે. આજે ભાગ્ય છ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. સફેદ વસ્તુઓનું દાન કરો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઢ. ધન રાશિના લોકો માટે આજનો દિવસ અનુકૂળ રહેશે અને આજે તમને આધ્યાત્મિક અને ધાર્મિક કાર્યમાં વિશેષ રુચિ રહેશે. તમારા વ્યક્તિત્વમાં પણ સકારાત્મક પરિવર્તન આવશે. તમે તમારી બુદ્ધિમત્તા અને ધંધાકીય કુશળતાથી મહત્વપૂર્ણ નિર્ણયો પણ લઈ શકશો.
કૌટુંબિક અંતરને રોકવા માટે દરેક શક્ય પ્રયત્નો કરવા જોઈએ. પ્રોપર્ટી સંબંધિત કામોમાં પણ રોકાણ ન કરો. આજે ભાગ્ય અઠ્યોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. પીપળા પર દૂધમાં પાણી મિક્સ કરીને ચડાવો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. આજે દિવસ દરમિયાન તમે ઉર્જાવાન રહેશો અને કામ પૂરા કરવામાં તત્પર રહેશો. લંબિત કાર્યને પૂર્ણ કરતી વખતે ધ્યાન રાખો કે કોઈ કાયદાકીય કામ ના અટકી જાય, નહીં તો ભવિષ્યમાં પરેશાનીનું કારણ બની શકે છે. આજે ભાગ્ય પંચોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. પીપળના વૃક્ષ નીચે દીપ પ્રગટાવો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. આજનો દિવસ તમારા પ્રભાવ અને વૈભવમાં વૃદ્ધિનો દિવસ રહેશે. તમારા ધનમાં વૃદ્ધિ થશે. પ્રોપર્ટીને લગતી કોઈ ડીલને ફાઇનલ કરતા અગાઉ તેના સકારાત્મક અને નકારાત્મક પાસાઓની તપાસ કરી લો, નહીં તો ભવિષ્યમાં મુશ્કેલીઓ ઊભી થઈ શકે છે. પદોન્નતિ કે પ્રમોશનને લગતા સારા સમાચાર મળી શકે છે. આજે ભાગ્ય એંસી ટકા તમારા પક્ષમાં રહેશે. જરૂરિયાતમંદ લોકોની મદદ કરો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. આજનો દિવસ તમારા વ્યક્તિત્વમાં નિખાર લાવશે અને દરેક વ્યક્તિ તમારા તરફ આકર્ષિત થશે. વેપારમાં આંશિક નુકસાનના યોગ બની રહ્યા છે. ભવિષ્યની યોજનાઓને પૂર્ણ કરવામાં અમુક હદે સફળ રહેશો. લાંબા સમયથી અટકેલા કાર્ય પૂરા થવાથી પ્રસન્નતા થશે. આજે ભાગ્ય સોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. શિવલિંગ પર દૂધ ચડાવો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.